કાકા કાકા એ કાકા કાકા કાકા,
અરે, શું થયું?
શું તમને ખબર નહીં? આપણે આપણે મેળો આવ્યો અઘાઈનો,
તેની આયો વળી મેળો.
તમને ખબર જ નહીં? શું બધું સાફ નહીં કર્યું બધું?
અલા, સાફ તો કર્યું છે વળી બધી.
મેળા મેળામાં તો શાકડો કાળા બની.
હજી તો સગડોળો નહીં આવી.
આજે બધું સાફ કરું.
અલે, આ મેળાની હજી વાર છે હો, વાર છે.
બોલ, પંદર દાડા વાર, પંદર એટલું ઘેર જવા હેડો ઘેર.
પણ પૈસા નહીં માર પાસે.
મારે ઘેર જવાના જો.
અલે, પણ પૈસા નહીં, ચેટલા લુગડા લેવા જા?
ને હું તો વિશે બળી જતો હું તો.
મેળામાં લુગડા લેવા જા. અલે, મેળામાં જા લે, સાલ છે.
મારે કાકા કાકા ભાઈ મારું ઘેર હાજા.
હારું, હજે આટલી જ, કાલ તો.
ના, કાંઈ નહીં, મારે તો આજે જ આવું. હું તો હેડ્યો.
અલે, પણ પૈસા નહીં, હેડ કાલ જા. હા,
હું તો કાકા
એટલે નહીં લે યાર, બધા લુકડો વળી ક્યાંની વાતનું વળી માનતું નહીં એટલે વળી જારી છે, પણ હું તો આવું છું.
કાકા, હું તો જતું જવું છે પણ કાકા, તું ઘરે આવ, હું જતો રહ્યો. પણ
જતો રે, રસ્તો પડ્યો.
કાકા કાકા યાર કોણ ગયા તું ઘરે આવ.
નહીં યાર, જાતી પૈસા.
મુડું કાકા તારા પડી.
અલે ના રાધે. અલે, આ મારું ઓછું આવ્યું. એક ની એક છોકરો છે ને, હમણાં મરી જાય. હેડ તને લઈ હેડ હેડ, ઘરમાં પૈસા ઘરમાં પડાય તો હેડ ની.
પૈસા તો લઈ નાખું. કાકા, હેડ તો
અલા, તું એ વાળી માની ની, કાલ જવા સારું તું.
આજે જવાનું.
અલા, માનતું સીરી પાછું વળી તું તો.
હાલો.
હેડ. અલા છોકરા, અલા થાચી રહ્યો હું તો. જો, એક જોડ આ બૂટ તારા, આ બૂટ મારા.
ના, મારા છે અપ્પા વાળા.
એટલે એ સોન મને જતો ને, એક વેચો. આ બૂટ મારા છે, આ તારા છે. આ જેન ચકડા નહીં દે, આ માર મોટા ના જોવી બૂટ.
પગ માપજો, પગ મારે મોટા.
એટલે ઈ તારા છે અને એક જોડ ધોતી ના મારશે ને, એટલે ત્રણસો રૂપિયા તો પડી રહ્યો તું જ. ત્રણ હજાર થઈ ગયા હો આપણે બેન લુકડાના.
તમે ચારસો ચારસો કેમ કરો?
અલે, એ તો ભૂલી ગયો લે. ત્રણ હજાર થઈ ગયા ને, તારમાં તો હજી બાકી છે.
આનો પકડો.
બાકી તારમાં તો હજી બાકી છે, કેટલા થાય ખબર હે મન. એટલે મગનજી યાર, ચો યાર યાર લુકડો યાર. એટલે પાટણ જો તો એક જોડ ધોતી માં લાયું અને ઓન બે જોડ ઓન લાયો લુકડો.
યો મા મારા બુટ તમે લઈ લો, તમે લઈ લો.
એક જોડ બૂટમાં લાયો.
મગનજી, આલો લે એક જો લુગડા આલો કી લે યાર.
યો, મા કાકા ધોતી હમો.
માર તો નહીં જોતો, પણ મારા છોકરાને આલો રાજુ.
અરે નહીં હાલવાના.
એટલે આલો કે યાર, ગરીબની પરિસ્થિતિ સમજો.
અરે તમે શું ગરીબ છો? અમે તમે ગરીબ નહીં. આ મેરુજી,
એટલે મેળો આવે મારા યાર, કર્મો રૂપિયો નહીં પડ્યો.
હું તો મારો
હું તમને પર પર આલે સિઝન પ્રમાણે, એટલે મને હાલ ઘણા ઘણા ખાલી મારે તો લુગડા નહીં લાવવા, પણ બે પંદરસો રૂપિયા જેવું આલો.
પાંચ હજાર. અરે પણ મેરુજી, આ આ પડ્યા હતા ને એટલા લુગડા લાવી દીધા અને મેળા બે દાડા વાર હશે ને હું તમારા પૈસા આલ્યો. કેમ કે કહું, મારો રાજગરો ઘટાડો ને મેળા મોર, એટલે હું તમારા પૈસા આલ્યો. હાલ ને હાલ નહીં ના તો હાલ તમે હાલો પૈસા લુગડો લાયેલો છે. જો આ છોકરા હાલ ને હાલ લેવરાય લુગડો.
યાર એ તો હું આગળ ફાઈન કે એવા ફાઈન છોકરા.
હાલ આગેવાન કે કુકડા પાસેથી લઈ રહેજો તમે પૈસા.
એટલે એ એ મને અરે
પૂછે પણ પૂછ્યા આગળ કેમ ઘરમાં બેસી દો?
એટલે યાર ગરીબની પરિસ્થિતિ સમજો કે લે તમે. આરી આરી વાસણ લાવો.
ચમ
આ આરી હું આવીને તમે મને પૈસા આપજો.
એ પૈસા તમારે શું કરવા આવી?
યાર મેળો થયા નહીં યાર, સમજો કે યાર.
અલા પૈસા માર પણ નહીં.
યાર પણ કામ કરવું યાર, સમજો કે યાર ગરીબની પરિસ્થિતિ યાર.
અલા પણ માર પાસે ઓછા છે, વધારે એટલા બધા નહીં માર પાસે.
તમારી યાર સીઝનમાં હું પૈસા પાછા લે ભાઈ.
તમારે જ્યાં સીઝન આવે છે.
યાર સમજો કે યાર તમારી સીઝન ના આવતી.
આલો આ વાળો હું હમણાં હાલ દઉં બધું. પણ કેટલી વાર થાય કમ્પ્લીટ કરો?
આગળ આ વાળવાનું છે ખાલી.
આ બધું વાળી દો. અંકો આરે વાળવાથી હું તમને આટલા બધા પૈસા નહીં આલું પાવ. હવે
હારું.
બીજું કામ કરવું પડશે, બહાર છે બધું. જલ્દી જલ્દી પૂરું કરી દો. એ મેરુજી, એ કેટલી વાર છે?
આયો.
આ જલ્દી આવો, બધું ઉપડાવજો એટલે મન.
ચૂપ રહો.
અરે સાઈડમાં કરવું એ. આ મહેમાન આવશે તો પછી ચો મેલવાનું?
સાચી વાત છો.
થોડો દાડાની વાર છે પા.
હા, ઘણા પચીસ દાડા છે, ઘણા નહીં, પચીસ દાડા નહીં યાર,
એ તમે ફોન ભૂલી જાય શું?
પંદર દાડા જેવું છે.
એ દસ દાડા બાકી ના તો ફોન ભૂલી જાય આવખે,
હા
આટલી ખબર નહીં. લે ઉપડાવો, લે ઉપાડો. હાર્યું હું ચૂકરા ઉપાડું, તમારે પૈસા લેવાના.
ઉપડાવો કે યાર, આટલું બધું ના
ભારું છે કે એટલું બધું ભારું નહીં. જો તમે દારૂ ના પીધેલો,
દારૂ પીતો યાર. મને યાર પૈસા નહીં, શું દારૂ પીવું કોડો?
પણ તમે પૈસા શું કરવા પેલા અંકો?
લે યાર તમે કેવી રીતે સમજાવો?
પણ સમજા સમજાની રીતે.
એટલે યાર મેળો નહીં આવતો આપણે.
ઓવે એટલે તમારે પૈસા જોવી મેળો રૂકડા લાંબા એમ કહો કીધાની.
તાણી લુગડો તો મારની લાવજો સાચી પડી.
કેટલા જોવી? કેટલા જોવી?
માર છોકરા લાવે લુગડો તો.
આજે તમારા પૈસા લાવી દો. મારા પાસે શું કરવા આયા હો?
લે યાર વાત નહીં આમાં. એટલે કોમ કરી ના ચાલો યાર.
ચી કોમ?
આ નહીં પડ્યું યાર કટ્ટર ને વાત.
અલે આટલું બધું ભૂલી જા તો ઉપાડીને મુએ મેલ્યું છે.
લે મણાજી યાર શું યાર આમ કરો યાર તમે તો.
અલે ઉપાડીને મુએ મેલ્યું છે આ તો.
લે યાર હું આ બધું મુના પડાય યાર. હાલને ભૂલી ગયા તમે યાર વાત.
અલે શું હવે જો હેડો હેડો મને છેતરવા આયા તમે વધી ઘેર જો. આ મને છેતરવા આવી ગયા.
ગરીબની હાઈ લાગશો.
અલા પણ તમે કામ ચિયું કર્યું વળી?
આ કોમ તો કર્યું યાર, આટલું બધું હાઈ લાગશે.
લે શેની આ હવે કશું કામ બમ કર્યું નહીં. કામ કરાઈને પૈસા ના આલવા પડે.
બાપુજી
હા, શું કહો બોલો?
અરે પૈસા વળ્યા?
પૈસા તો અત્યારે મેળો આવેલા, તું કોકના પાસે પૈસા ના માંગતું યાર સોના દાડે યાર.
મેળો આવ્યો ત્યાં મને માગું યાર.
મજૂરી કરો વાત કરી છે.
પણ મજૂરી ચોકન કરવા જવું? તમે કોમ રખાવો છો મજૂરી કરો?
તો મારા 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 ઓલે તો જીવી છે મજૂરી તને રખવડાવું.
એ લે પૈસા રોક લે યાર, મેળો આવ્યો છે.
લે નહીં લે મારા પાણ તું જાન યાર, મગજ ખાધા વગર યાર.
લે યાર કામ કરું બોલ.
લે નહીં પણ કોમ કરાવું નહીં, મારા પાસે પૈસા નહીં કે હાલવાય નહીં જા.
યાર
જા તો મજૂર જતો રહે તો મેળા સુધી આવી જાય. ઓય.
લે દાદાજી મેળો આવે પૈસા લો યાર.
એટલે ભિખારી તો તું તો ભીખ માંગતો ને ભીખ માંગતો રહ્યો.
સીધા ઉતાર લે.
અરે જાન લે એના પછી મરી જા ભિખારી.
એ દાદાજી ભાઈ માપે યાર.
તો કોઈ મોર પણ ભીખ માંગવા ન થાય. અમારે ઓય મેળામાં જોઈ કોઈ
ભીખ માગવા નહીં આવતો પણ મારે ઉછીના પૈસા લેવા.
અમારે મેળામાં વાપરવાના કોઈ, અમારે હમણાં નહીં ફરવાનું, અમે નહીં વાપરે.
અરે પણ યાર તાર થોડો વધારે પૈસા પડ્યો હોય તો આલો કી.
ઓય કશું વધારે પૈસા નહીં લે, એના કરશી મરી ગયો ભિખારીઓ ભિખારીઓ.
એ દાદાજી યાર થોડું શું બોલો તો સારી વાત છે ભાઈ. આ ગોમને આખા ગોમને વપરાવાની યાર તમે.
અને તોય પાઉ તો એ એ કરો હમણાં એક જ થાપે વેચી નાખ્યો તો આખો.
આઈ ના માપોડો
હા નહીં માપ તું રીને ચડાય એક જ થાપે
ગરીબની પરિસ્થિતિ સમજો યાર.
રી ચડાવે યાર, રી ચડાવે દેયો દેયો મેરિયા.
યાર નહીં દેવું પાણી આપણે યાર પૈસા લો કે યાર
એ ન્યા કર કે લે મગજ ખાયા વગર ચાંદો અડતો નહીં એટલે.
કોરથી યાર.
જય મા. મારા પાસે મેળો નહીં, પૈસા નહીં. હવે મારા ગામમાં પૈસા હવે તારા ઉપર આધાર છે. હવે પૈસા મારા નહીં, હવે હું શું કરું? એ ગામવાળા તો મારું મને પૈસા આલવા તૈયાર નહીં, એટલે હવે વસંત દર્શન કરવા આવ્યો. હવે દર્શન તો કરી લીધો, પણ મારે હવે કોક કરજો મારું. ગામવાળા પૈસા આલવા તૈયાર થઈ જાય. મને નહીં આ પૈસા આલો કે હવે
લા પૈસા
તાણી
આ હજાર રૂપિયા પડ્યા હતા, એમાંથી લેવા પડશે. રાખો હાલ પાંચસો રૂપિયા.
સારું, તમારું સારું થાય
આ હજાર રૂપિયા જ પડ્યા હતા, નકર મારે હટાણું લેવા જવું છે બીજું.
એ તો કશો વાંધો નહીં. સારું, લેતા આવો ને મારો. આ માતાજી પાંચસો રૂપિયા આવી ગયા. માતાજી કેટલો દયાવાળો કેવું હોય.
હા બ્યારુજી,
અલા મેરુજી, ચમ તમે વાય રખડો?
અમે તમારા ઘરે જઈને આયા.
માતાજીએ જોજો.
અમે તમારા ઘરે ગયા જ લે.
હા,
અમે તો મજાક કરતા હતા, શું અમારા એ રીશે બળ્યા.
હા,
તમારાથી કોણ દિશે પડ્યું?
લ્યો
પણ
લે હજાર રૂપિયા
લ્યો રાખો મેળાઓ લે.
લ્યો લ્યો, તારા રાખો પૈસા.
તમારું સારું થાય હો.
અલે એમાં હાથ ના
અમારે તો સારું જ
અને
જોડવાના હોય.
છે.
આ કુંવારકામાં
ભાઈ તો યાર.
તમારા ભાઈ તો યાર તમારે યાર.
આવી જાઓ ખાલી,
હા, હાથ જોડાતા હશે તમારે?
આ કુંવારકામાં આવી જાઓ ને એમાં ખાલી.
હા,
તમે એક જ જતા?
હા, માતાજીએ જોતો
અલ્યા આપડા અલ્યા આપણા ગામના.
એ એમના માળો મોટો મેળો નહીં ભરાતો.
હા,
એટલે કુંવરકાનો જબ્બર હાથ છે ની.
તાણી.
અને જો પૈસા
છોકરા લુગડા લાવી દીધું, તમારે લાવી દે, તમારા ડોશીને લાવી દેજો.
આ આ મગનજીએ પાંચસો રૂપિયા આલ્યા,
આમ પૈસા મગજની જાણી આવતા રે.
એ તો જાણી ગયા.
હવે તમારે પૈસા બી જરૂર પડે ને અમને કહેજો બા.
સારું.
હેડો આપણે હેડો.
હાલો આપણે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.